કચ્છના બિટ્ટામાં પોલીસની મોટી કાર્યવાહી, રૂપિયા એકત્રીસ લાખની સરકારી જમીનના દબાણ મુક્ત કરાઈ. છ એકર જમીન પરનું ખેતી વિષયક દબાણ હટાવાયું. કચ્છ જિલ્લાના અબડાસા તાલુકાના બિટ્ટા ગામમાં વહીવટીતંત્રને પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા સંયુક્ત રીતે સરકારી જમીન પરના ગેરકાયદેસર દબાણો દૂર કરવાની મોટી ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. આ કાર્યવાહી અંતર્ગત સર્વે નંબર છસો ઓગણીસમાં આવેલી અંદાજે છ એકર જેટલી કિંમતી સરકારી જમીનને દબાણ મુક્ત કરવામાં આવી છે. જપ્ત કરાયેલી આ જમીનની બજાર કિંમત આશરે રૂપિયા એકત્રીસ લાખ જેટલી અંકાઈ રહી છે, જે લાંબા સમયથી ખાનગી વ્યક્તિના કબજા હેઠળ હતી. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર, અરવિંદ શાહ નામના શખ્સ દ્વારા સરકારી માલિકીની આ જમીન પર ખેતી વિષયક પ્રવૃત્તિઓ કરીને ગેરકાયદેસર કબજો જમાવવામાં આવ્યો હતો. આ અંગેની ફરિયાદ અને તપાસના અંતે મહેસૂલ વિભાગ અને પોલીસના કાફલાએ સ્થળ પર પહોંચીને જેસીબી સહિતના સાધનોની મદદથી ખેતીના પાક અને અન્ય દબાણો હટાવી જમીનનો કબજો પરત મેળવ્યો હતો. આ કામગીરી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત તૈનાત રાખવામાં આવ્યો હતો. સરહદી જિલ્લામાં સરકારી મિલકતો પરના દબાણો હટાવવાની આ ઝુંબેશને કારણે ભૂમાફિયાઓમાં ફફડાટ વ્યાપી ગયો છે. પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે આગામી દિવસોમાં અન્ય વિસ્તારોમાં પણ ડ્રોન સર્વેલન્સ અને મહેસૂલી રેકોર્ડની ચકાસણી કરીને સરકારી જમીનો પરના દબાણો દૂર કરવામાં આવશે. હાલમાં આ મામલે કાયદેસરની વધુ તપાસ ચાલુ છે, જેથી ભવિષ્યમાં આવા ગેરકાયદેસર કબજાઓ અટકાવી શકાય.